લિંબાય લિંબાયત વિધાનસભા ધારાસભ્ય સંગીતા પાટીલ વિરુદ્ધ ચૂંટણી પંચના ના નિયમો નું ઉલ્લંઘન કરી અને બૂથ લેવલ ઓફિસર્સ સાથે વિવાદાસ્પદ બેઠક યોજવા બદલ કલેક્ટર સમક્ષ સત્તાવાર ફરિયાદ કરવામાં આવી છે પૂર્વ સેવક અસલમ સાયકલવાલાએ આ બેઠક ઉપર તાત્કાલિક નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગણી કરી છે જેમાં બીએલોની નિયમિત કામગીરી અટકાવવાનો અને એક ચોક્કસ ધર્મ બકાત ગંભીર આક્ષેપ કરવામાં છે જણાવ્યા અનુસાર આ વિવાદાસ્પદ બેઠક તેરમી તારીખે સવારે દસ વાગ્યા થી બપોરે એક વાગ્યા સુધી એટલે કે કુલ ત્રણ કલાક સુધી પર્વત પાટિયા આઈ માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરિયા હોલ ખાતે યોજવામાં આવી હતી

સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમ માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કે સબકા સબકા સાથ વિકાસ પરંતુ આ શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બિયલોને આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના જે એમના ક્રિમ ભૂત ના હતા એમને બોલાવ્યા મીટિંગ જ ગેર ગેરરીતિની હતી ગેર ખોટી રીતે બોલવામાં આવી હતી કલેક્ટર શ્રી ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારઘીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનો અભિયાન ચાલી રહ્યું છે એ કામગીરી અટકાવીને

એ ભેગા થઈને ગેરરીતિઓ કરવામાં કે વોટ ચોરી કરવામાં પાછા પડતા નથી અને એકબીજાના સહકારથી એકબીજાના સંકલન થી એકબીજાના સુમેળભર્યા સંબંધો થી વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહી ને ભંગ કરી